પાણીનો નિકાલ નગરપાલિકા, મહાનગરપાલિકા કરશે?
એવું દેખાતું તો નથી લાગતું.
તંત્રને અમે 1.5 મહિનાથી જાહેર રજૂઆત કરીએ છીએ, છતાં આ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, કોઈ પણ જાતનું એક્શન લેવામાં આવતું નથી.
અમે હેરાન ન થાય. ગયા વર્ષે બહુ હેરાન થઈ ગયા હતા. કેટલું નુકસાન થયું તો કઈ આપ્યું નથી.
કારણ કે મહાનગરપાલિકા વાતો કરે છે, પણ એનું જે અમલીકરણ થવું જોઈએ એ અમલીકરણ શૂન્ય છે મારી દ્રષ્ટિએ.
વાં સામે બધું દબાણ હે, નાના નાના માણસો જે છે એના મકાન નથી નડતા તો પણ તોડી નાખે, ભૂકો કરી નાખે.
રાજીવનગરની જનતા બહાર નીકળીને આક્રોશ બતાવે છતાં પણ કોઈ પગલાં ભરવામાં નથી આવતા, એનું કારણ શું એ સમજાતું નથી.
અન્યથા અમે ભરેલા વેરા છે એ માત્ર ખાવા માટે જ જાય છે એવું લાગે છે.
Porbandar શહેરમાં વરસાદ પહેલા જ લોકોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે ગયા વખતે પડેલા ભારે વરસાદને કારણે રાજીવનગરની જે સ્થિતિ હતી એ બદતર હતી. અહીંયા લોકોને મોટું નુકસાન વેઠવું પડ્યું હતું. આ વખતે જાગ્યા ત્યાંથી સવારે મુજબ રાજીવનગર વિસ્તારના જે લોકો છે તેમણે અગાઉથી જ વરસાદી પાણીના નિકાલ માટેની મહાનગરપાલિકાને રજૂઆત કરી છે, પરંતુ નક્કર કોઈ કામગીરી થતી નથી તેવા સ્થાનિકોના આક્ષેપ છે. ત્યારે પોરબંદર ખબરની જે ટીમ છે એ રાજીવનગર વિસ્તારના લોકો સાથે વાતચીત કરશે. ખરેખર અહીંયા પરિસ્થિતિ શું છે, ગ્રાઉન્ડ રિપોર્ટથી રિયાલિટી ચેક કરવાનો મેં પ્રયત્ન કર્યો છે. અત્યારે રાજીવનગરના લોકો આપણી સાથે છે. જે રીતની વાત કરીએ, ગયા વખતની પરિસ્થિતિ આપે જે જોઈ હશે શું હતી અને આ વખતે તમારું આગોતરું આયોજન શું?
આ વખતે, ગયા વખતે પાણી એટલું ભરાણું હતું, કમર કમર સુધી પાણી હતું. આ વખતે ન ભરાય એના માટે અમે બધા આખું રાજીવનગર સાથે રહી ને સામનો કરીએ, પણ કોઈ જાતનો કંઈ પગલાં લેતા નથી તંત્ર. વાં સામે બધું દબાણ હે, નાના નાના માણસો જે છે એના મકાન નથી નડતા તો પણ તોડી નાખે, ભૂકો કરી નાખે બધું છે. આ અમને નડે બધું અમે વાતચીત કરીને આવીએ કે ભાઈ આ નડે છે, પેશકદમી વારલ છે બધું, તો આગળ કંઈ કરતા ને જ્યારે જાય તે 2 દિવસ 3 દિવસનો ટાઈમ આપે, એની જગ્યાએ એક મહિનો ને 15-20 દિવસ થઈ ગયા તોય કંઈ પગલાં લીધા નથી.
મનપા છે માત્ર લોલીપોપ આપે છે તેવા આક્ષેપો છે. જે રીતની પરિસ્થિતિ અહીંયા પાણી ભરાય છે એનું મૂળ કારણ શું, અહીંયા ભરાવાનું કારણ શું?
મેન કારણ છે સામેની સાઈડ જે અમારો પાણીનો નિકાલ હતો વેવ, એ જે રોકાવી દીધો, બંધ કરી દીધો, એની માથે ઇલીગલી બાંધકામ કરી લીધેલું છે, એને લીધે થઈને આ પાણી રોકાય છે. જો એ પાણીનો નિકાલ ત્યાંથી થાય તો જ પોસિબલ છે, બાકી કોઈ પોસિબલ છે નહીં અહીંયાથી. એટલે ત્યાં એ લોકોને શરતે જે આપ્યા હતા એ 4 ફૂટની ગેલેરી અને 8 ફૂટનું જે નાડું હતું એ ખુલ્લું રાખી એની માથે કોઈ જાતની બાંધકામ કરવાની મનાઈ હતી, છતાં પણ એ લોકોએ પ્રજાપતિ સમાજ એની માથે બાંધકામ કરી લીધું, ઇલીગલી છે અને એનો હેતુફેર પણ થયેલો છે, સમજી લીધું. એને છાત્રાલય માટે અને હોસ્ટેલ માટે જગ્યા આપેલી છે, એની જગ્યાએ અત્યારે એ લોકોએ સમાજ બનાવી અને વંડી ભાડે આપે છે. એટલે એની પણ મારે એક ખાસ દરખાસ્ત છે કે એની પણ તપાસ કરી અને એનું શરત ભંગ થઈ છે કે નથી થયું એની પણ એક તપાસ કરવી જરૂરી છે.
અત્યારે જે ગયા વખતની સ્થિતિ હતી, લોકોને નુકસાન થયું, અત્યારે લોકો સ્થળાંતર કરે એવી વાત છે, મકાન બીજી જગ્યાએ ચોમાસાના 4 મહિના એવું કંઈ બને છે?
અત્યારે માણસો પલાયન થવા છે, અત્યારે માણસો લબાસો ભરીને ભાગી ગયા છે, કેમ કે અહીં રાજીવનગરમાં એવી પરિસ્થિતિ છે કે હાલાતનું નથી તો માણસો રહે કે રીતના. એટલે જે લોકો ભાડે રહ્યો છે એ લોકો ખાલી કરીને ભાગી જવા માગે છે અહીંયા, અને આ જે લોકો ફરજિયાત છે એનામાં તો ક્યાંય જઈ શકે એમ નથી, એટલે ફરજિયાત રહેવું પડે એમ છે. પણ એ પહેલાં તંત્રને અમે 1.5 મહિનાથી જાહેર રજૂઆત કરીએ છીએ, છતાં આ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, કોઈ પણ જાતનું એક્શન લેવામાં આવતું નથી. એને બધાને ખબર છે અને આ બધા રાજીવનગરની જનતા બહાર નીકળીને આક્રોશ બતાવે છતાં પણ કોઈ પગલાં ભરવામાં નથી આવતા, એનું કારણ શું એ સમજાતું નથી.
મનપાની નીતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. તમે એટલા વર્ષોથી અહીંયા રહો છો, ગયા વખતની સ્થિતિ હવે ક્યારે તમે જોઈ હતી ખરી?
નહીં, નહીં, ક્યારેય નહીં. આ અત્યારે તો એને કહેવાય કે જેની લિમિટ બહારની છે. બધાના ઘરમાં પાણી તો ઠીક છે, પણ ગાદલા ગોદડા વાસણ કોઈ વસ્તુ નથી રહેતી અને છેલ્લો રૂમ હોય ત્યાં સુધી પાણી એન્ટર થાય છે. એટલે આનો કોઈ પણ હિસાબે કોઈ પણ ભોગે આનો નિકાલ કરવો એ અત્યંત જરૂરી છે.
ગયા વખતની જે સ્થિતિ હતી આ વખતે ન થાય ને આ વખતે તમને કેવો ભય છે? શું લાગે, પાણીનો નિકાલ નગરપાલિકા મહાનગરપાલિકા કરશે?
એવું દેખાતું તો નથી લાગતું. જો સ્પીડ કરે ને તો જ. અત્યારે સમય આવી ગયો છે, એમાં સ્પીડ નહીં કરે તો આના પરિસ્થિતિ અમારી રહેશે એવું લાગે છે.
લોકોમાં હજુ પણ વરસાદી પાણીને લઈને ભય છે. તમને શું લાગે છે કે મહાનગરપાલિકા કામ કેમ નથી કરતી ને કયા કારણો એને નડે છે?
કારણ કે મહાનગરપાલિકા વાતો કરે છે પણ એનું જે અમલીકરણ થવું જોઈએ એ અમલીકરણ શૂન્ય છે મારી દ્રષ્ટિએ. આવડી મોટી સંસ્થા જબરજસ્ત થઈ જાય, હેતુફેર થઈને ઉપયોગ કરે અને છતાં પણ જો આ નિર્ભર તંત્ર કંઈ પગલાં ન લેતું હોય તો આનાથી વિશેષ દુઃખ શું વ્યક્ત કરું? તો આ બાબતમાં અમારા રાજીવનગરના તમામ રહેવાસીઓની વિનંતી છે કે કમિશનર સાહેબ આ બાબતે તાત્કાલિક પગલાં લે અને જે હેતુફેરમાં ઉપયોગ થાય છે એ અટકાવો. કારણ કે આજુબાજુમાં જ્યારે મ્યુઝિક પાર્ટી હોય છે ત્યારે નજીક રહેનારા ઘણાને આ બાબતની તકલીફ થાય છે. એ લોકોને ખ્યાલ નથી કે આનો હેતુફેર થઈને બિન ઉપયોગ કરે છે. તો મારી તો એટલી જ અરજ છે કે નગરપાલિકા દ્વારા આ જે હેતુફેર થયેલ છે એ અને વત્તા એણે જે પેશકદમી કરેલ છે એ વિથિન 15 દિવસમાં જો હટાવવામાં આવે તો જ અમે માનશું કે અમે ભરેલા વેરા છે એ લેખે લાગે છે, અન્યથા અમે ભરેલા વેરા છે એ માત્ર ખાવા માટે જ જાય છે એવું લાગે છે.
વેરા ભરીએ છીએ પરંતુ પ્રજાની પ્રશ્નોનું કોઈ સમયસર નિરાકરણ થતું નથી. આ વિસ્તારના બહેનો સાથે વાત કરશું. બેન, અત્યારે તમારે ગયા વખતે કેવી સ્થિતિ હતી?
બહુ ખરાબ પરિસ્થિતિ હતી. અમારા ઘરમાં ગોઠણ ગોઠણ સુધી પાણી હતું. ક્યારેય નહોતું, આ વખતે પહેલી વખત જ પાણી આવ્યું ને બહુ હેરાન થઈ ગયા. જાનમાં બધું પલળી ગયું તો અમારો માલ ને સામાન ને.
આ વખતે તમને લાગે છે પાણી, વરસાદી પાણી ભરાશે કે નિકાલ થઈ જાય?
આ વખતે તો ડાઉટ તો રહીએ ને, ડાઉટ રહે. ઓલી વખતે આવ્યું હતું એટલે.
બેન, તમે આ વિસ્તારમાં રહ્યો છો, કોઈ દી પાણી આટલું જોયું હતું ગયા વખતે હતું એટલું?
ના, આટલા વર્ષ નતું, ગયા વર્ષે બહુ આવ્યું, પહેલી વખત જ આવ્યું. અમે 30-35
તમારી શું માંગ છે? આ વખતે શું કરવું જોઈએ નગરપાલિકા, મહાનગરપાલિકા?
નગરપાલિકા વાળાએ પેલા સાફ સફાઈ કરવી જોઈએ, બધાને ઘરમાં પાણી ન ભરાય, બધું પાણી વયું જાય. ગયા વર્ષ જેવી અમારી હાલત ન થવી જોઈએ, પાણી વયું જવું જોઈએ બધું. અહીં સાફ સફાઈ આગળ કરાવવી જોઈએ, અમે હેરાન ન થાય. ગયા વર્ષે બહુ હેરાન થઈ ગયા હતા, કેટલું નુકસાન થયું તો કઈ આપ્યું નથી.
આ હતા રાજીવનગર વિસ્તારના લોકો કે અહીંયા જે લોકોને ભય છે, અહીંયા મોટી સંખ્યામાં લોકો રહે છે, ત્યારે આ વિસ્તારની જે સમસ્યા છે એનું નિરાકરણ લાવવું જોઈએ, કારણ કે ચોમાસું દર છેલ્લા 2-3 વર્ષથી ભારે વરસાદ પડી રહ્યો છે અને જે પ્રકારની સ્થિતિ શહેરમાં જોવા મળી રહી છે. આમ તો મહાનગરપાલિકા પ્રી મોન્સૂનના કામગીરીના દાવા કરી રહી છે, પરંતુ ખરેખર વાસ્તવિકતા એ છે કે જે પ્રમાણે લોકોની માંગ છે, જે નડતર દબાણો છે, જે રીતની સફાઈ થવી જોઈએ એ સફાઈ થતી નથી. એને કારણે ખાસ કરીને જે રાજીવનગરનો જે વિસ્તાર છે ત્યાં લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે અને હજુ પણ જો મહાનગરપાલિકા આ બાબતે કડક પગલાં નહીં લે તો આ વખતે પણ રાજીવનગર પાણીમાં ડૂબી જશે તેવો સ્થાનિકોને ભય છે. સહયોગી કિશન ચૌહાણ સાથે જીતેશ ચૌહાણ, Porbandar Khabar.